જય શ્રી કૃષ્ણ સાહેબ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ગાડી ઉપર છો?
ના ના, ઘરે જ છીએ, ફ્રી જ છીએ.
હા, તો કંઈક પવનનો અવાજ આવતો એવું લાગે, કુલર કે એવું ચાલુ છે?
હા, પંખો ચાલુ છે.
સેજ બહાર નીકળી જાવ તો વાત કરી લઈએ આપણે, જો ફ્રી થયો છો ને તો.
હા, બંધ કરી દીધો.
હા હા હા, ભલે ભલે ભલે. હા હા, બોલો બોલો. ક્યાં ગામથી બોલો છો?
કુકરવાડા સાહેબ.
કુકરવાડા. અને કોનો સંબંધ કોનો કરવાનો છે?
કાકાનો. અમારા કાકા માટે યોગ્ય પાત્રની જરૂર હતી.
હા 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 હા.
56-57 જેવી ઉંમર છે.
56-57 વર્ષ. હા હા.
હમ.
અને કરે છે શું કાક?
એમના ટ્રક ડ્રાઈવર હતા.
ટ્રક ડ્રાઈવર હતા. હા હા.
ટ્રક ડ્રાઈવર ફોર વ્હીલ ગાડી એ ચલાવી છે.
એમ? હા,
અને એમને યોગ્ય પાત્ર એમના જીવન સાથી માટે, એમની સેવા માટે જોવે છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. અને કાકાના લગ્ન થયા હતા અગાઉ?
બરોબર. ના ના, કોઈ જગ્યાએ છે જ નહીં.
એમ, તો કુંવારા જ છે?
હું કુંવારા.
હા હા. તો કેમ અત્યાર સુધી કઈ મેળ નો આવ્યો કે કઈ ગણતરી નહોતી?
ના ના, એ ઘરનો ને એવો બધો પ્રોબ્લેમ હતો એટલે એના લીધે ના થયો અને મા બાપ વહેલા જતા રહ્યા હતા.
ઓહો હો, એવું છે.
એવા સંજોગોમાં થયા નહીં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે કુકરવાળા જ રહે છે કાકા?
હા, કુકરવાળા.
બરાબર છે. કાકાનું આખું નામ બોલો જી.
કાકાનું નામ તો રમેશભાઈ કચરાભાઈ રાવત.
રમેશભાઈ
કચરાભાઈ રાવત.
કચરાભાઈ.
હમ.
રમેશભાઈ કચરાભાઈ રાવત, બરાબર ને?
હા હા હા, ઓકે ઓકે.
ગામ કુકરવાડા. અને જિલ્લો તાલુકો કયો આવે?
જિલ્લો મહેસાણા જ આવે, તાલુકો વિજાપુર આવે.
જિલ્લો મહેસાણા, વિજાપુર તાલુકો.
હા, તાલુકો. હા, બરોબર બરોબર.
સમજાઈ ગયું. કાકા કેટલું ભણ્યા હતા, કેટલું કાકા?
નહીં ભાઈ,
અચ્છા અચ્છા અચ્છા, ભણેલા જ નથી.
છોકરા બોકરા વાળું છે ને.
સમજાઈ ગયું, છોકરા વાળું હોય તો હાલે.
તો હાલે હાલે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. અને પછી અત્યારે કાકાને આવકમાં શું, એટલે ટ્રક ને એવું જ ચલાવે છે અત્યારે?
ના, હવે તો ટ્રક ને એવું ઓછું કરી દીધું, ઉંમર થઈ ને.
તો અત્યારે આવક ધોરણમાં કઈ રીતે રહીએ?
હવે ચોક વર્ધીઓ મારું સાહેબ છૂટકમાં.
એમ તો મહિને કેટલા કમાઈ લેતા છે?
મહિનાનું તો નક્કી નહીં પણ.
એમ નહીં, માનો કે અત્યારે બે બે વ્યક્તિ થાય, અત્યારે પોતાનું એડજસ્ટ થઈ જાય, તો પછી બે વ્યક્તિ થાય તો કઈ રીતે થાય એમ આવકમાં કઈ રીતે?
એટલે 10,000ની ગણતરી રાખવાની.
એમ 10,000. પછી રહેવા માટે મકાન માલિકીનું છે એમ?
હા, મકાન તો છે જ.
એમ માલિકીનું જ છે?
હા, માલિકીનું પણ ઝૂંપડું પતરાવાળું.
પતરાવાળું છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
કેટલા રૂમ છે?
બસ એ તો લગભગ એક રૂમ છે એમના માટે.
એક જ રૂમ છે, સમજાય
એ તો બધા આવે તો કદાચ ભાડા બાડા મકાને રાખેલી.
એમ.
હમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એમના માટે કદાચ એવું 50-55 નું છોકરા બોકરા વાળું આવે ને તો ચાલે.
હમ હમ સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એમના કિસ્મત ઉપર તો એમને થોડો રોટલાનો ટેકો થઈ જાય, ઘર ઘરનું જ કરવાનું કામ.
હમ હા હા, એ તો બરોબર છે, ઘરનું જ હોય.
એટલે સેવામાં ભાગીદાર થાય ને.
હા હા, કેમ નહીં, કેમ નહીં,
બરોબર.
બરોબર છે. પછી કાકાના ફેમિલીમાં કોણ કોણ એમ, કેટલા ભાઈઓ?
કાકાના ફેમિલીમાં તો એમના બે ભાઈઓ હતા, એમાંથી એક થઈ ગયા,
સમજાઈ ગયું, એક ભાઈ ગુજરી ગયા, બરાબર.
ગુજરી ગયા, વચોટ હતા એ.
સમજાઈ ગયા. ટોટલ કેટલા ભાઈઓ કાકાની?
કાકાને અત્યારે હાલ તો હયાતી બે જ ભાઈઓ છે.
અચ્છા અચ્છા અચ્છા, હાલ બે ભાઈ, ટોટલ ત્રણ ભાઈઓ હશે ને, એક ભાઈ ગુજરી ગયા હોય એટલે.
હા હા હા, એ એમને તો ઓલરેડી ફેમિલી વાળા જ છે બધા.
ના ના, એટલે એ તો સમજી ગયો, પણ આ તો હું ફેમિલી ઓમ પૂછું છું કે કેટલા ભાઈઓ એમ. એ તો ભલે ને મેરેજ થઈ ગયા હોય, જુદા રહેતા હોય, એ વાત અલગ છે, પણ ટોટલ ત્રણ ભાઈઓ ને?
હા હા, બરોબર. હા, ત્રણ ભાઈઓ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી બેનોમાં કાકાને?
બે કાકાની બહેનો બે,
અચ્છા, બે બેનો, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એક પર ગુજરી ગયા.
અચ્છા અચ્છા અચ્છા, એક બેન ગુજરી ગયા છે. ના ના, કાંઈ વાંધો નહીં, ભલે આપણે ઓડિયો મૂકશું. કાકાનો મને ફોટો મોકલી દેજો, બરાબર.
બરોબર.
અને ક્યાંય એવું હોય દીકરા વાળું છોકરા વાળું કઈ હોય અને જો એકાબીજાને મેળ આવી જાય તો કોન્ટેક્ટ તમારો કરશે.
બરોબર.
નંબર કયો આ નાખવાનો છે, કાકાનો નંબર નાખવાનો છે?
અરે અરે,
આ જ નંબર નાખું ને?
આજ ઓનલી ફોર આરે નંબર.
મને એક ફોટો મોકલી દેજો કાકાનો.
ઓકે ઓકે, મોકલી દો હો. પાસપોર્ટ કોપીનો ચાલશે?
ભલે, હા હા, હાલે હાલે, સરસ, આમ ક્લીન આવે એવો જરાક મૂકજો, બરાબર.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં હો સાહેબ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. હા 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 હા,
બરોબર બરોબર. એટલે કોઈ બી કાસ્ટનું ચાલશે, ખાલી દેવી પૂજક નહીં ચાલે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ના ના, કાંઈ વાંધો નહીં, બીજા કોઈ કાસ્ટ હોય તો હાલે.
દેવી પૂજક હોય ને
હાજી,
એ નહીં ચાલે. બીજા કોઈ બી કાસ્ટનું હોય ને ગરીબ ઘરનું.
ઓકે ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં.
બરોબર
હા, એ વાત તમારી સાંભળશે બધા, અને કોઈ એવો હશે તો કોન્ટેક્ટ કરશે, બરાબર. અને ફ્રોડ કોલ આવે તો કઈ પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
બરોબર બરોબર. ના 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 ના, એ તો મને ખબર છે.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. હા હા,
હા હા, thank you હો સાહેબ.
અરે કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં ભાઈ.
હા હા,
હાજી હાજી
બરોબર. ફોટો હું મૂકી દઉં.
હાજી, મને ફોટો આપી દો. હા હા, ઓકે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.